મારી ટાઈગર તારો જબરો ટેકો, એ જો તારે દુનિયાના લોકો.
એટલે પેલો આમ તો કહેતો હતો કપાસ વળવાનો મજૂર ગોતતો હતો, અમે છોકરા ઘેર રવડી જ છે મારે બધાય. કોઈ હાવરી હોરી નામદાની એ મેલવા છે મજૂરી કરવા. પસા પસા રૂપિયા તાલ છે કી તોય પોચ છે અઢીસો રૂપિયા આવશે. આખો દાડો ધટેન ધટેન કરીને આમ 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 તો કાલ તો ગમે એની મજૂરી મેલી જ દેવા છે. સો મજા કરતા ખોટા પોસે પોસ લોહી પીનારા છે મારા બધા.
હા દાદુ, કેમ છો?
આમ થાય બસ મજા છે.
એવું એમ?
હવે
તેમાં ટાઢી હવા ખાવા આવી ગયા હોય રોડ ઉપર.
દાઢી હવા ખાવી પડે દાડ અંધાણી અમે ના ના કીધું આ લાવો તો ઓટો માર જાવ અને કોઈને મજૂરી હોય તો અમે છોકરા ઘેર લોહી પીવી છે.
એવું એમ? એટલે કોઈ કોમે આવ્યા હતા કે એમ નહીં? હા, એવું એમ? કેટલા છે?
પોચ છે.
બોકડિયા ગોળ ભર્યા લાગે છે.
અરે આખલા છે બોકડિયા થારા આખલા છે.
એવું એમ?
આલો
એટલે હવે ત્રાસી ગયા છો એમ?
આવી જાય ઘેરની ઘેર કશું કરતા નહીં, રવડી છે આખો દાડો.
હા,
અને કાલ ગમે ને કોનો મજૂરો મળ્યો તો મજૂરે મેલી દેવા છે. પોચ હમણાં તો ઓછો હમણાં છે
પછી પોચ જોવું એકાદ
તો પોસે પોચ નહીં, બીજા બીજા ચેકથી પોચ લઈ આલું દા લઈ જાવ છે.
દસ લઈ આવશે એમ?
હોવે
જરૂર જ છે.
અમે એટલે લોહી પીવી છે આખો દાડો.
બાર વીઘા કપાવ આપો.
અમે હાવ હાવ હરા ઢોર જેવા છે, કશું હાવ રવડી છે કોઈ છે ચિયાકનું.
એવું છે?
હોવે તો કોક તો ધંધે લાગી કોક શીખી કે
ના ના, શીખડાવો શીખડાવો.
શું કામ છે તારે?
કપા કપા
વર રાખજે ને કડવો છોડજી પાછા.
એવું છે?
ઓવે ઓવે માથાના ફરેલા છે તો ના ખબર હોય તો.
એવાય છોકરા છે એમ? ના, એ તો હું જોડમાં રે. એવું છે, હું જોડે રે એમ તો.
ઓવે જોડે રહેજે એનો કોઈ વાંધો નહીં, પણ કરીશું તને ખબર છે.
હા,
અને હેડે ને કપાસ હોય એટલે ખિસ્સા ભરજે ને ખિસ્સા ભરીને લઈ જાય ઘેર.
ઓહો, તમારે વળી આવા નંગ પાઈ છે?
અરે નંગ એટલે એક નંબર ના શું તાણી.
એવું છે એમ ને? હું કાલ સવારમાં સાહડા અને હું ફોન કરું એટલે તગડી મેલજો.
હા તગડી મેલું સાડા બોધાવરાજે દ્વાર.
સાહડા હમા કરાવરાવું, કપાય સોપવરાવું.
કેટલી મજૂરી આલી?
એ તો જે હેડતી છે આલજો.
દાડાના દોઢસો રૂપિયા ચાલે ખબર છે?
દાડા નહીં નહીં વેડા નાખો. હાથે કે ચુકા નુકસાનમાં આવો છો વેડાના.
હા આવી વેડાના. હા ભૂલી
એટલે મારે તો વેડા થાય.
વેડા થાય તો એક જણાના દોઢસો રૂપિયા પોચ ગણી લે કેટલા છે
હવ તમારે જે થતા છે આલ દે હવડી ગણી.
રોકડા? હો
અરે રોકડા રોકડા, એમાં ચો પૈસા પેલું સદ આપડે તો.
હા એમ તો કેટલા આજે મેલું કાલ?
એ તો હું સાહડા બાહડા તણેરી ફોન કરું, ટાયા નેકો ને બેકો બધું બંધ થઈ ગયું, કમ્પ્લીટ કરી નાખો.
હા એવું હા કમ્પ્લીટ કરી દઈશ. બીજો વાન પાન કરાવજે હો
એ તો એ કર્યો. માર માર તો આ થોડો થોડો દુખાવો રહે છે, હું નહીં ઘણું કહું તો
જતા રહો સારું તો અમે શું
એટલે લાડવા ખાવા છે, લાડવા ચેડી છોકરા કોઈ ઢેખાડા ખવડાવી એમ નહીં.
લાડવા ખાવા પડી ચાલ એવું છે.
ઓય, તમારે ગોળે જ છે અમારે રમણ ભમણ.
એટલે આ તો છોકરા શીખ પેલા પજના જમસી ખબર નહીં પડતી, ઊંધા ટાળું કામ નહીં કરતા.
એ વાત સાચી તમારી કેવી. હવે શું કરી શકો તમે? મેકલી જાવ કાલ,
કાલ તું મને ફોન કરજે, મેં એકલી જયું એ તો આવ્યો હું.
તમે ઓટો મારવા આવજો કે આવશો ને?
આવ્યો
એટલે બાર વીઘા આગું બસ એમ ચાલે ને, કેવો થાય?
ચાલે ચાલે બાર વીઘા સારું થાય ચી બિયારણ લાવવું છે.
સારો થાય બકુલ તો બિયારણ વહેલા લઈ આવું અને સાડા પાણા ચાલુ કરી હું બિયારણ લેવા જઉં.
હા, બોલગાર્ડ લાવવાનું, બોલગાર્ડ.
એવું એમ?
હા, બોલતો બોલતો ઓ હા, બોરે બોરા ભરવાના છે.
આમ બોલતું બોલતું હું શું વધારે. હા હા, બોરી બોરા ભરવાના છે અમારે તો નક્કી આવી જાય ને.
નક્કી નક્કી.
હા રોડો તાર
જો ઉપડા તમે હવે હું હળવા
એટલે જાઉં છું આમ થોડુંક હાજર ઓવર
એવું હારું તો હાડો, હું એ જઉં રો કે
હજુ કદાચ એક બે એક બે આટલા મોણા આવતો લેતા આવું.
હા, લેતા આવો.
હા, ત્યાં કે બાર વીઘા કપા આપવાનો છે.
હા, હારું હારું, બાર ની તેર વીઘામાં આવો
કો તો કોળું કોળવાનમાં, કો તો ફળ ભરી સીધું ખાડમાં.
તોય ચાલે.
ચાલે ને?
હાડીમાં જાય તો શોખ જાતું.
દવા જ દેવું છે.
હવ તાર આવજો તાર.
એ આવતો.
વેણો વેણો. એક તો દડી મુહૂર્ત માં રહ્યા લે આ ઉભા રહો પણ.
એ બરો. હા, તમે તો બાટલા મને વેણવા દે તમે. બરો
મારે બહુ આયા છે.
બરો, મારે બધું વેણવાનું છે મળે
આપણે બહુ લાયા
તો ભાઈ તમે તમે છેટા રહો હમણાં, એટલે હું વેણું.
ત્યાં નાહી તો ગયો છે મળી ગયા. હા,
બરો ને બરો, બાટલું છે આ બે ભેળું વેણો, ભેળું વેણો, પૈસા આવશે મને તો ભાવ છે એટલે ને તને
જેના ભાવ એટલા ભાવ કરવા તો હવે. હા, બાટલા ભાવ છે, ભાવ છે તો ખબર છે પિસ્તાળીસ રૂપિયા કિલો. વેણો
બે ત્રણ ભેળા વેણો આપણે
તમે તો લડા લડા આખો દસ્યું ના કહો કમાતું નહીં હવે તો.
હમણાં નાખો. હા, બધું વેરો છે ને તો હડો.
કેટલા?
પોતે દેખાતો નહીં, પોતે નહીં દેખાતો.
હા, રીના છે તાર્યા
અરે ને
પાછા પૈસા વધારાના પડશે.
દોડો, એ તો બે ત્રણ ભાગમાં લેહારા આપણી તો. એ તો હું તમને આલ્યો, મારા પાસે પૈસા ઘણા તો આવશે તો મારે બાટલાનો ભાવ છે વધારે.
ભાગમાં નહીં, પૈસાનો હિસાબ હિસાબ મારી જોડે રહે પાછો હોય.
હિસાબ ક્યાં રહેતો છે? હિસાબ તો હું લેવા આલવાનો હું બધે તો લે તારા પડ્યું, લ્યો આલજો વરદું
ના, હિસાબ તો હિસાબ તો મારી જોડે રહે. વેણો વેણો વેણો. એક બિયર એક બિયર ના કેટલા છે ખબર?
બધું તો પછી હું લે આવી તો બધું હોવે, એ તો મને ખબર છે.
આઠસો નો એક બિયર.
તો
વેણો બરોબર. તારે તો દેવાના આવે છે રીસાડી દો પૈસા
તો એ તો છે ને લે, એ તો ભાગમાં આપણે બે જણા લે આવે
આપણે સાચી. કેટલા રૂપિયા આવશે?
અલ્યા એ આ શું પેલા ભિખારીયા ગોળ બે કાઢ્યા છે તમે?
હા, કમાવાના કમાવાના
હા, એટલે આવા ના આવડે કમાણ આવો તો સારું થતું કે ભિખારી ગોળ શું ફરો એ કરો છો?
ઘણો કમાણા ઘણો કમાણા
પાણું કમાણું
એટલે આ તો કમાણા છો, ભિખારીને ધંધો ચાલુ કર્યો તમે.
હોય. કોમર્સ ભિખારીને આપણે વેણું જ પડે, પૈસા કમાવા ના વેણું પડે.
ઘણું પડે.
એટલે પણ ઓને તો પણ કેવા ખેલ કાઢ્યા છો કી.
કોમલ કેટલા આવી
પણ લ્યા કોઈક બીજો ધંધો કરો ને. અમે કાલ પેલા અમથાન કપાસ ઓડવાનો છે ને, એ કપાસ ઓડવા જો એક જણા દોઢસો રૂપિયા આલ છે તાણી.
હા, તમે જવું છે?
અને આજો ભિખારી ગોળ ખેલ કાઢ્યા.
વધારે હવ
હવ મારે પૈસા લેવા જ લ્યો.
નાખો લે
આ તો આ તો આ તો આવો ને.
નાસ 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 નાસ
લ્યો પાણી પીવા થાય.
કેવા ખેલ કાઢ્યા તમે બે ને. લે લે, આ જોકા આયેગા એના બાપની આબરૂ કોવા બેઠા આયરા બે તારીઓ.
એટલે આ ગુદામ ને ગુદામ કેવું ભર્યું છે નાસકી
હેડો હેડો. અને પેલો નરાધમ છે મોટો, પેલો મોટો નરાધમ
ચિયો એ તો રખડતો હશે.
એ તો રખડતો.
ઈ ચમડા જો તમે ભેગો નહીં?
ના, અમારે થોડું નહીં.
અમાર ભેગો અમે અમાર ભેગો રાખતા જ નહીં, અમાર ભેગો અંદર નહીં રાખતા અમે.
હેડો તમે, હેડો ઘેર હેડો. ના એટલે હજી આપણું ચાલીને જાય તું.
વાગે છે
એટલે તમારા બાપાની આબરૂ કોવા કેમ બેઠા તમે? શું ધાર્યું તમારે?
પૈસા કમાવા તાર બધું કરું.
એટલે જતા આપણા કાકો તો આપણે ગોતતા આપણે ક્યાં રખડા હોય.
ઓએ આ ચલ જો વાયરો આ ઠંડો ઠંડો.
હા હા, મોટા ભાઈ આવ્યા. એટલે આ તો પીવી હતી.
શું કહો?
તમારે ના પીવાય,
આલો
લાવ પી.
દારૂ છે.
એ આપણા કાકાને ખબર પડી હમણાં મારી મારીને તોડી નાખી હમણાં તમને.
મારી મારી તો આખી જિંદગી તોડી જ નાખી એક તને. તેમાં ટેન્શન પીવું છું.
આવું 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 બોલી શું આવું ને આવું.
કાકાને બતાવવાનું હતું આજ તો. ચાલે તઈ કાકાને બતાવીને પીવું છે.
કાકા બતાવો. એ રવા દે લે, મારથી કાકો હોય
મારે ખાવી જ છે, આખી જિંદગી મારે જ ગાધી છે.
તે કાકા પાસે તો માર ખવડાવે જબ્બર હેઠ કદી દારૂ ના પીવું.
તેમાં ટેન્શન પીવું છું.
કદી દારૂ ના પીવો તો વાયરો દારૂ ના પણ આ
લાય મારા હાથમાં લાય,
કાકા પાસે લઈ દે, પકડ પકડ
દારૂ બારૂ વાત નહીં.
હું પકડી લઉં. લાય
આ
પકડ ઉપાડ લેવું હું.
ખાલી હાથમાં લાય, હાથમાં લાય, હાથ પકડી લ્યો ખાલી હાથમાં લાય, પકડી લે ભાઈ.
આ લે.
ના નહીં પીવું, તું મેલ.
નહીં પીવું પેલા હમણાં મારી મારી તોડી નાખી.
પીવું નહીં, પીવું નહીં, પીતો નહીં. એ તો ખાલી અંદર લઈ રહ્યું છે.
હા
એ તો કોઈને કહેવાનું કે પાણી છે.
સારું
પણ તમે પકડશો ને કે ફૂલ થઈ ગયો છે, વધારે મારશે તો.
કે આવું મારતા
એટલે ચમ લે તમે મને પકડીને આવી રીતે લાવ્યો તમે?
જો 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 હમણાં જબ્બર મારી હતી ને
કોઈ ને અમે રહેવા હોય. હું તો ખેતરમાં આવતો હતો ને, હારે રમતા હતા.
યા કેવો ચિત્તો થઈ ગયો તો કી પણ યા કેવો ચિત્તો થઈ ગયો છે આ તો કે
એટલે ગટા, અરે ખેતરમાં જાતો જો તો અરે નરાધમ.
હા, અમન ના ખબર અમે ચાલ વાયરો ખાતા હતા ઠંડી ઠંડી હવા ને આરો આયો.
એટલે પેલા બે ભિખારીનો વે ગાર્ડન પર તમે બે ઠંડે ઠંડે હવા ખો છો. એટલે અરે નરાધમ તું મોટો છે એટલે ખોટો ક્યાં ગયો તો?
હું ખેતરમાં જ આવતો હતો.
એ નાઈ જાઉં જો
જેમ ખેતરમાં ક્યાં ગયો તો?
આપણે પેલી બાજરી નહીં એ જોવા ગયો હતો.
યા કઈ જાઉં.
એ કે તારા બાપના પલોટ હતા જોતો હળવો
એ રવા દે લ્યા હું આખો રે
આપણે પેલું અડેલું રાખ્યું ઈકન.
અડણ રાખી છે તો ચમ જોતો? એ શું કરવા જતો?
હું કીધું જોતા પલડી બલડી નહીં બાજરી, એટલે
એટલે તું કોરી કરવા જોતો?
માએ કીધું તું કે જતા જા.
ડુંગરજી
નહીં નહીં પીધું નહીં.
એટલે તમે હંગા જતા હો ને.
યા
આ લાયું.
અરે યા અરે બાટલો લઈને હેડે આવતો પીતો પીતો તે હું નાહી જીતો ત્યારે ફેર પાછું લઈને આવ્યો ગપ્યું.
ઓય
પકડ તું, પકડ તું, પકડ પકડ.
મારો મારો હાથ તો કાકા ડબ્બા મારજો.
એમ ઝાલ લે તું, ઝાલ લે તું, ઝાલ લે. હું દોડી નાખે તો પકડી લાવી તું, પકડી લાય, પકડી લાય. બરાબર નો ગુંદો આલુ હતો.
પણ કાકા વાગે
ખોટું પાડો ખોટું પાડો.
આ તો ખાતો
છે.
એ પેલું બાવળિયા બાવળિયું લાવો.
કાકા માન કહી દે હો,
મારો આ તો ડબ્બર મારો.
માન શું બાન કહી દીધો મેલો નહીં. શટર કટા તું, શટર કટા તું, શટર.
આ તો રે
હું માન કહી દે. પણ કાકા વાગે છે.
જો જો દાબી દો.
આ
ચો ફેલ જો, ચો ફેલ જો, ચો ફેલ,
કદી દારૂ ના પીવાય જો
કાકા માન કહી દે.
કદી દારૂ ના પીવાય.
ચો ફેલ જો, ચો ચો ફેલ જો, ચો ફેલ જો, ચો
નહીં પીવું, કદી નહીં પીવું,
જો
ફેલ જો,
નહીં પીવું, નહીં પીવું.
જો દાબી જો કાકા
ચો ફેલ જો, ચો ફેલ જો. પકડ તું, લુગડું પકડ, લુગડું પકડ, લુગડું પકડ. હાથ હાથ
જો જો
પણ કાકા વાગે છે.
કોણ કોણ વર વર મેલ દે મેગા મેલ
જો જો
ફેલ ગયો, ફેલ ગયો,
દે મેલ દે. વર તું વર.
ફેલ ગયો.
કાકા વાગે છે.
વાગર આયુ હોટું.
કોણ કોણ પકડ, કોણ બુટી કર પકડ.
પણ હું શું કહું કાકા ખબર?
ઉઠ બેઠા કર, લાય લાય ઉઠ લાય ઉઠ લાય ઉઠ લાય તું.
કાલથી મને કોમી વળગાડ, હું કોમી જઉં છું.
એ ફોન પકડ,
કાલ પેલા અમદા નોમે પેલો વેણો કપાસ ઓડવાનો છે.
એવું ને જબ્બર જબ્બર સોંપ્યો.
ફોન પકડ.
પેલ તું ઉઠ બેઠો કર તો બંધ થાય.
હા, માનો ફોન આવ્યો તો કહી દે બા કે મને તો મારે કાકો.
ઉઠ બેઠો કર. શું આવ્યો? દાય કાપ તું ફોન કાપ.
લાવ હું કહું, લાવ મારે કહું બોલાવ.
હા,
નહીં ઉપાડ, ઉપાડવો જ નહીં ને મારે હમણાં રડી ચિંતા થાય.
ઉઠ બેઠો કર તું. ઓમ ઓમ દોડા હાથ રાખ, દોડા હાથ રાખ.
પણ કાકા હવે નહીં પીવું.
બેસ બેસ તું બેસ
જો જો
મારે તે દાળ મારા તે હીરા તો કે મારા બાપા આયા
બેસ બેસ પકડ પકડ પકડ.
ઉડી ગયો કાકા.
કાકા પકડો.
ઉડી.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.